બોટાદ જિલ્લાના પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ ગુનામાં પકડાયેલ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન મળીને આશરે પાંચ હજાર જેટલી બોટલો, જેની કિંમત બાર પોઈન્ટ ત્રીસ લાખ થાય છે, તેના ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો છે.
પાળિયાદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે ગત બે હજાર ને ત્રેવીસ, ચોવીસ અને પચીસમાં જે આઈએમએફએલ ગેરકાયદેસર રીતે પકડાયેલો હતો, તેને મેજિસ્ટ્રેટ સાહેબની મંજૂરી મેળવી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબની હાજરીમાં આજરોજ અહીં નાશ કરવામાં આવેલ છે. આમાં વિવિધ ગુનાઓમાં અલગ અલગ બ્રાન્ડનો જે આઈએમએફએલ પકડાયેલો છે તે જોઈએ તો કુલ એકતાલીસો આસપાસ બોટલો થાય છે અને સાડા બાર લાખ રૂપિયા આસપાસની કિંમત થાય છે. તે આજે અહીં વિધિવત નાશ કરવામાં આવ્યો છે.
પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસના ગુનાના કામે પકડાયેલ કુલ એકતાલીસો સાત ટીન બોટલ નંગ અને રૂપિયા બાર લાખ સાડત્રીસ હજાર આઠસો અઠ્યાવીસની કિંમતનો દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.